હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા હાંજના સાડા ચાર પોણા પાંચ જેવું થવા આવ્યું અને અમારે પાડડાને ફેરવે નાખવાનું કામ ચાલુ કરવું. તે પાડડાને ફેરવે નાખીએ અને આપણી માર પાછળ દેખાય ને દરવાજા પણ ભરાવ્યા, ઓલા ડેલા કરાવ્યા ને ડેલા પણ ભરાવ્યા, એ ફિટ કરવાના કામ છે. એટલે ધનાભાઈને એકાદો દી આવવું પડીએ. એટલે ધનાભાઈ આવે ને તો કે કે માં એમાં ઓલો ધકેલિયો દરવાજો બનાવવાનો ને એને કંઈક બનાવવું જોઈએ. તે પછી ઓલી કેસી ફિટ કરવાની હોય, મને હે કે ઓલો હૈડક્યું હેઠું રહીએ ને એ ફિટ કરવાનું હોય. તેને જો મારા વાહે મીરા આવે મારી પાસે સાઈડ કરતી, તે મીરાની પણ મોકરી કરી દીધી. તે બધા વાં વયા જાહે. આગળ બધા પાડડા સોડે મૂક્યા ને તે પાણી પીએ પીએ અને વાં વયા જાહે. એટલે હું હાલો હાલો આપણે દરવાજો જોઈ લઈએ ને પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. તો આજ છે ને મેં એક કામ કર્યું કે આ હે ને લખમણ વયો ડેલા ભરવા વધી હું એકલી અને વધીને એમાં હે ને આની જ બધા હે ને ઓલો થૂકું નાખે, કોગરા કરે અને એટલો ગંધારવાળો આની બાજુ બાજુમાં જ કરતા હતા હાવકા ઓલા. આ અમારે ફીલ પાણીની ટાંકી જો આ જ છે. આ પાણી હે ને ત્યાંથી નાથી પીએ, નાથી નાથી કોગરા ને ને નાખે. તો મણી હે ને ગંધારવાળો થાય ને જરાય ન ગમે. તે મેં હે ને આજ કામ કર્યું, બધું હે ને લીપે દીધું. મને લીપવાનો શોખ બહુ જ નો, એટલે હે ને મેં આ બધું હે ને લીપે અને આઈને હેને જવા દીધું તો લોકો કે કેવું ભૂંડું લાગે એ કે, અને તુણે એ કે સાણ સુથવાનો હરખ એવડ્યો ને એ કે. પણ હે ને આ હાવ ઓલું થાય. અને બીજું એવું થતું કે આ રેતી હે ને એને કાકરી બધી આપણે લીલા પૈકી આવતા ને તો સોટ્યું આવે સીધી ઘરમાં ગીરે ને એ મને ગમે નહીં. મેં હે ને આ લીપે દીધું અને અસલની રૂપારી ગાયર કરી દીધી. અને હા કામ હે. અને જો આપણે આ ડેલાય પણ ભરે ને આવે આ હે ને હવે જતા ઝાકળ ઓલામાં છે ને આ આ આ ફિટ કરવા હાટું ધનાભાઈને આવવું પડે છે. જો આ ઓલું હે હળક્યું આણા ઉપરથી લહેરી હે, મને હેક જાણા ઉપરથી હું કંઈક હે. અને મારા મામાને ટેકાના ભાવમાં માંડવી ઓનલાઈન કરાવેલું હતી ને તેને ભરાઈને જવું હતું ને તે પછી ત્યાં ઝાકડો તો ભાણવેર ગોતો જ. તે પછી પાછા મામો જણકો મામો ને લખમણ ગા નથી, પાછું રિટર્ન ટ્રેક્ટર આવતું હતું ને ત્યાર પછી એમાં ભરી આવ્યા. એટલે ત્રણ દરવાજા હે, એક આ મોટો આપણે માં બારોબારથી આવીએ એ અને બે અંદર પડ્યા હજી એ બે, એટલે ત્રણ દરવાજા આવ્યા એ ફિટ કરવાના રહ્યા. અને આગળ કરણીઓને આવે ને તો પછી ઉતારે. આણી બે જણા અમારાથી બેથી ન ઉતરે ને ડિઝાઇન અમે કંઈ કરાવી જ નહીં, અમારે ઘેર જેવા છે ને એવા ને એવા જ કરાવ્યા, કંઈ ફાંફું કર્યું ને. અને જો આવી રીતનો આ હે ને ગરેડિયો કર્યો, ત્યાં ધકેલિયો હે ને ત્યાં અહીં લહેરાવીએ ને એટલે બંધ થઈ જાય. બે ગરેડિયા અહીં લગભગ આણા ઉપર જ હાલે, એટલે હમ બે ગરેડિયા હે. ને મામો ટેકાન ભાઈ માંડવી નાખવા જતા હતા તે મારે બે કામ થઈ ગયા એકને એક ધક્કામાં ને રોગું ખાલેલું ન થયું. ને આજ મારે હે ને ઠામ ભેરા થયા રાખ્યા ને તે સાનિયું ટોપડિયું ટોપડિયું મને બપોર પછી એક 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 ભીટક્યા રાખ્યું, તે ઠામ ભેરા થઈ ગયા તે વિસરવાના હે ને પાડોડા બહાર નીકળે ગયા તે એના ખીલા વારવાના હે. તો ઠામ આ મૂકી દે.
ભગવાન. ને તું કેવી આંજ રે ગઈ? હમ, કેવી આની આ રે ગઈ? ને અમે પાડિયા બધા નરવા નરવા હે, એ કઈ નબળું નથી, પણ હે ને હજી એને ડોઝ એક બાકી હે ને એ દેવાઈ જાય ને તો પછી અસલના હા દડીંગા જીવન થઈ જાય. પાડોળું નબળું રહે ને ગમે જ નહીં, પાડોળું કે ઢોર ગમે એ કંઈ નબળું હોય ને એ મજા ન આવે એમાં, એ થાય કે ધંધામાં કંઈ બરકત જ નથી. અને જો આની હે ને આ ટોકરાને પડ્યા ને તે ટોકરાની અને બઘાની બે ઇન્જેક્શન મારવાના હે, એટલે એ બઘાનું માર્યું ને એમાં જ ટોકરાનું તો આવે જાય. જીવ આણી ઓલા જોઈએ ઝીણકા પાડડા હોય તો લાણ થાય અને ટોકરા પડે, તે એ બેયનું હે ને ભેગું જ ઇન્જેક્શન મરવે દીધું ને તે ભેગે ભેગું જ થઈ જાય હે. તે એ અમારે ડૉક્ટર હે ને પછી ક્યાં પછી લગભગ એને કે દઈએ ને હા કે કીએ ને એ પછી દહક દઈએ ડૉક્ટર સાહેબ પૂગે હે, તે ડૉક્ટર સાહેબ આવે ને તો પછી મારીએ. એટલે એવું હે. તો હારું હાલો હવે એને બે ઊભવા દઈએ, તડીકો જરાક ખાવા દઈએ અને આપણી ખીલા ચોખા કરી નાખીએ. બટકા ભર લે જો જો. અને તબેલામાં હે ને પાવડો મરાઈ ગયો અને રૂપારીયું એવી અસલની હવાઈ તો હાથીઓ ગહે ગહે નવરાવી હોય, પણ અટાણે તો કંઈ હાલ બેહાલ થઈ જાય. ને અમારે વાહિંદાવાળો ભાઈ હે ને એ હાંજીને જ આવતો, હવે એક જ ટાઈમે આવે તે અમે આ ઢેગલા કરે અને મૂકી દઈએ, એ વાહિંદા નાખે જાય, એટલે નાખવા આવે વાહિંદા. તે સવારમાં એ વહેલો પાંચ વાગ્યામાં આવે, અમે ઉઠીએ ને એ વાટાણામાં અમે વહેલા ઉઠીએ, સાડા છ તમે ઉઠી જઈએ ને અમારું પૂજા પાઠનું કામકાજ હોય એ બધું પૂરું કરીએ ને ચા પીતા હોય ને ત્યાં એ પૂગે આવે, તે વાહિંદાની હમણાં કરાવે જાય. એની વાહિંદા કરાવી દેવાની હે ને ગમાણું કાઢી દેવાની હે, એ બે કામ કરી દેવાનું હોય. તે ગમાણુંમાંથી ડૂસો કાઢે અને સીધો આ ઢેગલામાં નાખે ને એને ભરવાનો જ રહે, તે એ બે કરે જાય. તે હમણાં તો મલક ટેકો થઈ ગયો. અને વાહિંદા હે ને તગારેથી નાખવાના હોય, તે અમારે ઓલો અધે સાણ બહુ જ થતું, બધાય રાયડું નાખતા કે સાણ અધે થાય, સાણ અધે થાય, તો કાંઈ ઘોઈ રહ્યો તે હાટું થઈને પછી વાહિંદા નાખવા વાળા એક ભાઈની રાખ્યો. હું અમારે તગાર નાખવાનું થાય ને તો અમારે મેળ જ ન આવે, કે કે આમ પછી બે જણા જોઈએ ને એ બે જણા આપણે ઘેર રહીએ ને લખમણ દૂધ ભરવા વયો જાય અને વધી હું એકલી, તો મારાથી હે ને તગારું સડે નહીં. છે ને વાહિંદાનું ફૂલ તગારું ભર્યું હોય ને તે મારાથી સડે નહીં ને તે થોડે થોડે ભરે કંઈ ડૂકે નહીં ને જાજુ સડે નહીં, તે રોગ અને એવડું હામટું વાહિંદું થાય, અડધું પૂણું ટેલર જેટલું સવાર મહિનું વાહિંદું થઈ જાય, તો એટલું થોડું થોડું ભરે ને નાખ્યા રાખીએ તો કંઈ પરવારીએ નહીં. એટલે પછી એ તગારે નખવવા હોય ને તો તે માણસ જ રાખવો પડે, તો એવા હાટું થાય ને આપણે વાહિંદાવાળું એક રાખ્યું માણસ, દોવામાં કે એ બીજું કંઈ કામ ન કરવાનું, ખાલી એને વાહિંદા અને ગમાણું બે જ કરી દઈએ. એટલે એ બે કામ તોય ઘણું બધું કામ ઓછું થઈ જાય. આપણે થાય કે ઘણું કામ નીકળે. હું એ ખાલી પાછી સીધું પાણી જ ચાલુ કરવાની રહીએ નિરણ કરે ને, એટલે અમે દોવે ને ફટાફટ નિરણ કરે ને પછી ખાઈ લે ને અમે સા પાણી કરી લઈએ ને ઘરમાં હું હંજવારી પોતું કરી લા ને લોટને સાહું હોય એવા કામ કરલા હતા. આપણે સીધું પાણી ચાલુ કરવાનું ટાઈમ થઈ જાય, એટલે લખમણ દૂધ ભરીને આવે ને તો પાણી ચાલુ થઈ જાય. એટલે વહેલું જેટલું કામ થાય ને એટલો આપણે ફાયદો હોય, કારણ કે જેટલું વહેલું ભીહું ખાઈ પીએ અને બેહે અને જેટલો ઝાઝો આરામ કરે એટલો જ આપણે તો ફાયદો રહે. એટલે જેટલો ઝાઝો આરામ કરે એટલું દૂધ પણ વધારે બને અને ફેટેય પણ વધારે આવે. એટલે અમે હે ને ફટાફટ કામ નિપટાવવાનું એ જ હોય, નકર તો પછી હાલવા રહીએ તો કર્યા રાખીએ અને ઘડીએ ઘડીએ નાખ્યા રાખીએ અને ઊભીયું કર્યા રાખીએ તો હે ને ફેટ ન આવે. અમારે ફેટ ઉપર દૂધ હોય ને એટલે ઘાઈ ઘા કામ ખાલી કરવું પડે, એટલે એવા હાટું છે ને વાંતા વાંધો ન આવતો. ત્યાં તો ફેટ ઉપર ન જતું, ત્યાં બાંધલ ભાવ હોય ને આ ફેટ ઉપર દૂધ હે એટલે એ એક ઓલું થતું હતું. પછી અમે કે માણસ રાખી દઈએ વાહિંદાને, જ્યાં સુધી નાખે ત્યાં સુધી સારું. અને હે ને ઘડીકમાં ન નાખે વાહિંદાનું કામ કોઈને પસંદ ન આવે, પણ સારું આ ભાઈ ત્યાં આવ્યા અને નાખે એટલે એનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કે સારું તમે વાહિંદાનું કામ અમારું હરવું કરી દીધું. અહીં પૈસા દેતા અટાણ કોઈને વાહિંદા નથી નાખવા, એટલે એવું હે ને મને તો વાહિંદા ઉકલે અને નાખવામાં મને કંઈ આરહ ન થાય. મને કોઈક ભરે ને સડાવવા દેવા, ખાલી હું ભરે દા મને સડાવવા વાળું હોય ને તો તમારે દસ મિનિટનું જ કામ હે, કંઈ કામ એટલું મોટું ને ને ભારી ને પણ સડાવવાની હુરીએથી જ રાખવું પડે, એટલે એવું થાય. અને જેટલો બી હું ઝાઝો આરામ કરે ને એટલો આપણે ફાયદો થાય. ખાઈ લઈએ ને પછી જેટલું ઓગારી સડાવે ને એટલો જ આપણે નફો રહીએ એ. અને આપણે નાખા નાખ થાય નાખા નાખ થાય એટલે એ તો સાયવા રાખે પણ ઓગારી ન સડાવે એટલે એનો કંઈ મતલબ ન રહે. અને પછી આખો દી ઊભ્યું થાય ને બેહે, ઊભ્યું થાય ને બેહે, એટલે મેં એ પણ ઓલું થયા રાખે. એટલે અમે તો હે ને સવારે સાડા આઠ નવ થાય ને તો બધું તબેલામાં કામ કરે ને પછી હાંજે ચાર વાગ્યા સુધી માલિક ઓર ગીરીએ જ નહીં, એટલે નકર્યું બેઠ્યું જ રહીએ, દોવાની ભારી મજા આવે, એટલે એવું થાય. તો હારું હાલો હું આ મારા ખીલા ચોખા કરવા ત્યાં ત્યાં બેઠી બેઠી વાતું લાફા લણી તો આગળ દોવાનું ટાણું થઈ જાય, એટલે ગાય ગાય ને ખીલા ચોખા કરી નાખા અને પછી બેસી જાય દોવા. તે હવારે પાછા પાડિયા બાંધવા હોય ને તો કામ આડું ન આવે એવા હાટું, એટલે એવું હોય તો હારું હાલો.
હા, બાલ.
આ બાજુ આવતી આમ ફરીને.
બસ. એક વિડીયો બનાવી. એક તો આવે, એક નથી આવતી. એક ડોલ આવે, એક ડોલ નથી આવે છે બે.
મારી આંગળી અડી આવે. તમે નથી દે. અને લાલા કટકો. હમ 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 હમ.
આમાં નાખી દે રીતે બંધ કરી. લાઈનસર બાંધતા આવીએ તે ઈ પાડી દૂધ પીને આવે ગઈ અને આ બધા ખાણ ખાવા માંડ્યા. ઓલું તબેલામાંથી બહાર નીકળ્યા છે ને મકાઈ ખર થોડોક ઓછો પલારણ હતો તે એને થોડોક ઘટ્યો ને જે ઓલા બહાર વાળા બાકી છે મૂકવાના તે એને હે ને આગળ આ માલિક લે અને પછી જ્યાં મકાઈ ખર પલરાઈ ગયો પલાર દીધો તે આગળ બસ મૂકી દઈએ. આલે આ ઓલી ઓલી બે ને મૂકી આવ, આખરી વાલી.
વસમાં
હા, વચવાળી બે છે ને વચ્ચે વાળી એને બે ને મૂકી આવ. આ મોટ
ઓલી બે દૂધ પીવડાવી
એ નહીં, એના આ બાજુ વાળી છે.
આ ને ઓલી.
આ ને આ તારા બાજુ તણાવે એ નહીં ને એના બીચ વાળી દુઈ છે એ આખરી વાલી નહીં. હગન હાલે પાણી ચાર પાંચ બાકી રહ્યું તે તગારા કાઢવાના હે હજે. આ ધીરે ધીરે પીએ હેવા થાય. બહારના ઢોર આપણે લઈ આવીએ કુંડાના એવા હોય ને પછી હે ને આપણે ટબમાં પીવરાવવાના હેવા કરીએ તો ધીરે ધીરે હેવા થઈ જાય. અસલના હેરખા લોહી પકડી જાય રૂપારા. ને જે આવા મોટા ટબ હોય ને એમાં જ આમ પાણી કરીએ કાઢી લીધા લે હગે તગારા હતા. આ કોક રેગો હોય ને જોઈએ આપણે આ ડૂસો હોય આ સાઈડમાં થઈ ગયો તો એને અહીં કરી નાખીએ એટલે સાટે જાય. અમારે ઓલું મારે પાછલું પાછલા વરસનું મંગોટું હે ને એમાં બહુ જ ધૂળ આવી હતી હગા. અને એ જે થોડુંક મકાઈ ઓલો ખર નાખી દેતા ખાઈ ગઈ હતી. હા હા પડ્યો લે હેઠો ઢોર એને ખાવો તો હાલે ને ખાને. અને આ ગાય અહીંયા જ ખાણ મૂકી દીધું. અમારે એટલા એટલા ખાણ તો બધાયને પાસા નીકળે તબેલામાંથી. પાડિયા તો એમાંથી જ ધરાઈ રહીએ. હા ટેબા જીવા થઈ રહીએ રૂપારા ખાઈ ખાઈ. આ હે ને ઓલો હું ગમાણીમાંથી કાઢેવી ને ગાયનો એ હજી બે પાડીઓને મૂકી દે હું તે સાટે જાય. એમાં હે ને થોડોક ઓલો ખર જ નાખી દઈએ. અટાણે કામ ચાલુ કામ ને વિડીયો બે ભેગું હે ને બહુ બે તાડ થાય. ને આ ખડેલું મારા મામાનું ને જરા ધામણા ધૂમે ને આ એવા હોય ને તો જ આવા ધામણા ધૂમે, નકર ખાતા ન હોય ને ખાધું ન હોય એ ધામણા નો ધૂમે આવા. એને કાયમ જોતા એને કાયમ એટલે કાયમ ને આખા તબેલાનો બધો હે ને વૈધો ઘટો માલ ઈ જ ડુકાડે.
ને મીરાની ત્યાં બધું ને હાવ રૂપારા એવા ગઠિયા જેવા થઈ જાય અસલના. ખાણ થોડું મૂકે. હાલ તું ખાઈ ગઈ ને? હજી ઓલી ટીલી બાકી. હાલ હાલ તો મીનો. હજી હાવ ઝીણકી હે ને એ એક બાકી હે બિસારી. કાકા હાવ ઝીણકી હે ને એ મૂકવા બાકી હે, જરાક મૂકે એમાં તો સાટે જાય. પેલા તો હાલે તું ખાઈ લે પેલા, નકર એ થોડુંક ખાધું તું તે. લક્ષ્મણ હે ને મણી કે જો સાંભળ્યું ને બધાય ત્રણ ભીહુંનું ખાણી કે તું પાડડાવને ને વાસડાવને ખવડાવ દે. ખવડાવ્યું કાંઈ અફર હે જ નહીં હગા. હા, દેવા વાળો કાંદ ઉબરો હે, અઢળક દીએ. રોગું તો ન દે તો હાથ પગ હલાવવા જ પડે. તું ખાય તો તારા હાટું લેવા. મકાઈ ખોડ તું ખાઈશ. અને હોશિયાર માણસ જાય લેસન કરવા બેઠી ગયો. હોશિયાર બહુ છે ને તે. જો એવડી એવડી કેવી મસ્ત હેવા થઈ ગયું. એટલે એને જેટલું દૂધ પીએ ને એના હાંભુજા ખાણ ખાય ને એટલે એવી રૂપારી દૂધે પીએ અને ખાણાય ખાય, એટલે આવું ઢેફા જેવી. જો અમારે એક પાડોડું નબળું ને તો એક હે ને અંદર હે ને એ જ જરાક નબળી ઉતી, પણ એણી હમણાં પાછો હે ને તેલનો અને કરમનો ડોઝ આવે ગયો ને એટલે હાવ ગઠિયા જેવા થઈ ગયા. અને આ જુઓ જે અસલની ને જો તો ભરાઈને ગયો નળી પાડે નાખી. ને અમે હે ને હવારી અને હાંજી બે જ ટાણા પાણી કરીએ, એટલે અટાણે હે ને હવારી એવું રૂપારું પાણી પીએ લઈએ અને અટાણે એટલું અસલનું પાણી પીએ અને ધરાય અને હાવ તાળિયા જેવ્યું થેરીએ. જો આપણે દૂધ વાહન તૈયાર થઈ ગયું અને દૂધ વાહન લઈ જવા વાળા પણ તૈયાર થઈ ગયા, એટલે એ જાય દૂધ ભરવા. ને મારે હજી એક ઓલું ખડેલું બાકી છે ખાણ મૂકવામાં, એને મૂકી દે. આજ તમે ખાણ મૂકવાનો જ વિડીયો લગભગ એમાં ને એમાં પૂરો થઈ જાય. અને અમે હે ને આ ઝીણકું એક તગારું પલાળીએ ને તો ઓલો એક ટબ ભરાઈ જાય. આમ કેટલા મહિને લગભગ દોઢ બેક વરસ દોઢક વરસ થયા અમે મકાઈ ખોળ ખવડાવીએ. ન ખાધું હોય ને એ જો ખાની કંઈ તાણ નહીં પડે.
એ તો ઢોરે નાખી. આપણે ઢોરનું બધું કરી દીધું કામ પૂરું. એક રિયા નાટો મરવાનો હે. સુરપંખા એ ઠારા લેતી આવજે તો ધોવાઈ ગયેલા છે, ઘરે લઈ આવ.
આલ્યો.
હે એ એક યાનો હે ને એક વાનો હે. સરસ છે હો. હા ને સુરપંખાને કહું. એક એ વાં હે બાથરૂમ પાસે અહીંયાનો હે.
તે કઈ.
હા, એક યાનો. કરણ આવ્યો ડેલા ઉતરાવવા, એનો હેઠ આવતો રહીએ ને તો એ બે કાકો દીકરો ઉતાર લે.
હા, બોલ બોલ. બસ કાંઈ નહીં રે, દરવાજા ઉતાર તો કાંઈ કરનો
એ
એટલે Aayush કાં છે?
Aayush ક્યાં?
પાણી વાળા.
Aayush નિશાળે ગયો છે.
વાર લગી ધીરે.
તો એ હે ને આપણે આજનો વીડિયો એન્ડ તરફ જવા માંડ્યો, એટલે આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.
ચલ, આમ જરાક વાર ફોન કરું, પણ જરાક દરવાજો ઉતાર દે.